અરવલ્લી જિલ્લાના માલપુર પંથકના હરબાઈ પહાડિયા ગામે મચ્છી કેમ્પના સુપરવાઇઝર ઉપર હુમલો કરવાની ઘટના પ્રકાશમાં આવી હતી. પરપ્રાંતીય સહિત ચાર જેટલા માછીમારોએ એકઠા થઈ લાકડી, લોખંડની પાઇપો વડે હુમલો કરવાની ઘટનામાં ઇજાગ્રસ્ત થયેલ સુપરવાઇઝરને સારવાર અર્થે મોડાસાની સાર્વજનિક હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. સમગ્ર ઘટનાને લઈ માલપુર પોલીસે હુમલો કરનાર ચાર આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી.
ધીરાભાઈ તારા સુરેન્દ્રસિંહ પાંચ બજે બોલાવીને બોલાવા આવ્યો મને, વનરાજભાઈ આવ્યા એમ કરીને. હું ડેરીમાં જઈને દૂધ દૂધ ભરીને પાછો આવો. હું છ વાગે હું તો દૂધ ભરીને ગયો, ચા બા પીધી, પછી અંદર બેઠા. અંદર બેસીને એ લોકોએ માસલ્લો કર્યો, લાપોટ ઝાપોટ, બધા પાઇપથી કોમ લીધું, પાઇપ મારી જાય, એક લાખો મારી.
એ લોકો ક્યાંના હતા અને કેમ મારવામાં આવ્યા તમને?
એ લોકો મગોડીથી આવ્યા હતા, પોરબંદરના મેમ્બરો એ લોકો બી.
તમારા પર હુમલો કેમ કર્યો?
હુમલો કર્યો એ લોકો. હવે હવે કાયમ કનેક્શનમાં જઈએ માલ ઉઘરાવા, માલ ઉઘરાવા કેમ્પ પર વેચવાનો હોય કે તમે વેચી ખાઈ જાય એમ, બે નંબર કહી જાય. આપણે બે નંબર કહ્યું નહીં કોઈ.